આપણે અરજી છે ને TP 63 survey number 912 FP 108 3 કે એ બીજાના ઓપીમાં લઈ ગયેલો, તો એવી એક નોટિસ 8/11 કોર્પોરેશન બાંધકામ શાખાએ બિલ્ડરને આપેલી. આજે 108 દિવસ થઈ ગયા. હું ટીડીઓ પાસે આવું, ટીડીઓ સાહેબ મને એવું કે મેં કમિશનર પાસે ફાઇલ મૂકી છે કે તમારો જે રજા ચીઠી નકશા રદ કરવા મૂકી છે. પણ છેલ્લે કંટાળી અને મારે 15/2 હું હાઈકોર્ટમાં ગયો અને હાઈકોર્ટે મને આ લોકોને કોર્પોરેશનને નોટિસ કાઢી છે અને 19/3 આ લોકોને હાજર રહેવાનું છે. તો જ્યાં સુધી તમે હાઈકોર્ટમાં નથી જતા ત્યાં સુધી આ કોર્પોરેશનના અધિકારીઓ એટલા જાડી ચામડીના થઈ ગયા છે ને, કશું તમારું સાંભળવા તૈયાર જ નથી. બસ એનું ધાર્યું, એનો મતલબ કે મને 108 દિવસ કર્યા છે તો આ પ્રકરણની અંદર ખોટું થયું છે અને થયું છે, એટલા માટે મારે હાઈકોર્ટમાં જઈ અને મારે ન્યાય મેળવવો પડ્યો. કમિશનરશ્રીને મેં હું મળ્યો, પછી ટીડીઓશ્રીને મળ્યો, તો બધા શું કહે છે કે અમે કમિશનરશ્રીને ઓફિસમાં અમે રદ કરવા માટેની ફાઇલ મૂકી છે. પણ કેટલા દિવસ થયા? 108 દિવસ થઈ ગયા. પણ ના છૂટકે મારે હાઈકોર્ટમાં જઈ અને હાઈકોર્ટે નોટિસ કમિશનરશ્રી, ટીડીઓશ્રી અને ડેપ્યુટી ટીડીઓને નોટિસ કાઢી છે. હવે આગળ જોઈએ કે આ પ્રકારની અંદર એમના મંજૂર થયેલા નકશા રજા ચિઠ્ઠી રદ કરે છે કે પછી હજુ મારે આગળ કોર્ટમાં લડવું પડે છે. એ હવે સમય આવે છે 19/3 પહેલાં મને શું નિર્ણય આપે છે ખ્યાલ આવે ત્યારે ખબર પડે.
કમિશનર સાહેબે શું જણાવ્યું?
કમિશનર સાહેબે કીધું કે અમે જવાબ કરી દઈશું. એ તો હજુ એવું જ કહે છે કે જવાબ કરી દઈશું, પણ ક્યારે કરીશું? આજે મારા હાઈકોર્ટમાં મારા રૂપિયા ખર્ચાય છે તો ત્યાં સુધી તમે શું કરો છો ભાઈ? કે સામાન્ય માણસ આવે છે અને કંઈ પણ તમારી એક પુરાવા સાથે અરજી લઈને આવે છે તો તમારે જવાબ કરવાની તમારી ફરજ બંધારણમાં આવે છે. સાંભળો.